તો કચ્છના કેટલાક વિસ્તારોમાં વરસાદ. મેઘરાજા કે જેઓએ બપોર બાદ તડબડાટી બોલાવી. ભચાઉ, ગાંધીધામ, કંડલાના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ. ગાજવીજ અને ભારે પવન સાથે વરસાદ. મગફળી, કપાસના પાકમાં નુકસાનીની ભીતિ છે. તો કચ્છના કેટલાક વિસ્તારોમાં બપોર બાદ મેઘરાજાએ ધડબડાટી બોલાવી. વહેલી સવારથી જ વાદળછાયું વાતાવરણ અને બપોર બાદ એકાએક ભારે પવન સાથે અલગ અલગ વિસ્તારમાં વરસાદ તૂટી પડ્યો. ભચાઉ, ગાંધીધામ, કંડલાના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ. કપાસ અને મગફળીના પાકને નુકસાનીની ખેડૂતોને ભીતિ છે. ભચાઉ, ગાંધીધામ, કંડલાના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ. ગાજવીજ અને ભારે પવન સાથે વરસાદ. મગફળી, કપાસના પાકમાં નુકસાનીની ભીતિ છે. તો કચ્છના કેટલાક વિસ્તારોમાં બપોર બાદ મેઘરાજાએ ધડબડાટી બોલાવી. વહેલી સવારથી જ વાદળછાયું વાતાવરણ અને બપોર બાદ એકાએક ભારે પવન સાથે અલગ અલગ વિસ્તારમાં વરસાદ તૂટી પડ્યો. ભચાઉ, ગાંધીધામ, કંડલાના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ. કપાસ અને મગફળીના પાકને નુકસાનીની ખેડૂતોને ભીતિ છે.